કોને રે વાતો કરો? આવડા વીડિયો વાળા બહુ આ ધંધા ગમે કરવા, પણ ધંધા મગજમાં ન લઈ લેવા. આ કેમેરા લઈને ફરતા ને એને જો ધંધા મગજમાં ગળી જાય તો રાતે ઘેરે ઓશિકા ખંભે મારી નાટા મારે. પડ્યો પડ્યો કે ઓડિયન્સ નું લઈ લઉં, ઓડિયન્સ નું લઈ લઉં, એને ખંભે કાંઈક જોવે, સોફા ઉપર ચડી જાય ને શેટી માથે ચડી જાય ને બારીએ ટીંગાતા હોય, પ્લીઝ સ્માઇલ હે નહીં પણ ગોઠણીએ પરથી ને આમ આમ કરે ગરીબ. આને કાંખ્યા ન કરાય. ભૂલથી જો ઠાઠડી ખંભે લીધી હોય તો એ સાલું બજારે થાંભલે ચડે. પણ સારું છે એ આ રામા અવતારમાં આ કેસેટું હોત તો અત્યારે સીડી ચડાવીને જોઈ લે. આ માંડવા નાખવા પડે, ન નાખવા પડે. આ ખરેખર યુગ સારો છે. આ બરોબર આપણે ટાઈમે આવ્યા. કહેવાનો મારો અર્થ એ છે, ગમે ને એને ભણાવો. હું એમ કહું છું, કોઈ પણ જગ્યાએ ભણાવો, વેકેશનમાં છોકરા સાથે ભણતરની કાંઈ વાત ન કરતા. વેકેશનમાં છોકરો આવે ત્યારે એને સંસ્કારની જ વાત કરજો, જેથી કરીને સંસ્કાર વાગેલા કરે ને તો એને ખબર રહેશે કે આપણા બાપ દાદા આવા હતા. નહીતર તો જેમ જેમ માણસ શહેરમાં ગયો એમ માણસ અત્યારે વિકૃત થતો જાય. બહુ ભણી ગયા એને હાહુ ઘીરે આવે તો એમ કે મમ્મી આવ્યા. એ મમ્મી તારી માં ન થાય, તારે તારે મમ્મી થાય તા ઘીરે બેઠી બેન થાય. એ સ્વયંસેવકો બેસી જાવ ને અહીંયા, નહીતર તમે હવારે પૂછ્યો કે એનો પ્રોગ્રામ હતો. આ સેવા કરતા હોય ને એને એને એમ જ હોય કે આપણે આ જ કરવાનું છે. હું આવતો હતો તો એક જણે બળિયો આડો કર્યો, મને કે આમ આમ, એલા મેં કીધું અમને જ જવા દે. પછી તો એ મોયરા જ હોય કે મને ખબર નહોતી કે એને એની સેવા એ એની સેવા બજાવી એ એ જ એનો ધર્મ છે ને. આ સેવા બજાવી એનું ફળ છે ને સાહેબ. અત્યારે જે ભેગા થયા છે પોતપોતાના જેણે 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 ધર્મ સંભાળ્યા છે. આયરના દીકરાનો એક જ ધર્મ હોય કે આશરા ધર્મ પાળવો. પોતાનું મૂળિયું ભલે વયું જાય પણ કોકના મૂળિયાને તળકીડી ન લાગવી જોવે, એ તળનું ખાતર દેવું એ આયરનો ધર્મ છે સાહેબ. અને એટલે કવિ કાગ બાપુએ લખ્યું, આ બધાના સ્મરણ કરાય, બાકી આને ઓળખવા એ નાની માના ખેલ નથી સાહેબ. આ ઉપરથી ઉતરતા હોય છે કે આ દેશના ઇતિહાસોને ઉજળા કરવા માટે. ભીખુદાનભાઈ વાત કરીને કે આ આ ભારત એ કોઈ પૃથ્વીનો ખંડ નથી, એ એક ઘટના છે. અને એટલે વાતે હાશીન ભાઈ, ભગવાને તમામ જેટલા અવતાર લીધા ભારતમાં હું કામ લીધા? એ ભાઈ તમારે બેહવાનું છે કે ઈ જ કરવું છે? એ બીજા અવાજ ન કરો, કોઈ હાલતો એને હાલવા ગયો ને, જેમ માખણમાં વાળ નીકળે એને અવાજ ન આવે એ રીતે.
હા, બેહી જાઓ, જો જો બેહાતું હોય તો બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, તમે બેહી જાઓ. તમે ઉભા રહ્યો એનો અમને વાંધો નથી, પણ તમારા પગે ખંજવાળ આવશે, તમે કોકના પગે ગાબડા કાઢશો. અડધો કલાક ખંજવાળ્યું ખંજવાળી મટી જ નહીં, પણ કોકના ગાબડા કાઢ્યા હતા. હા, એટલે વાત એ કરતો હતો, ભગવાને જેટલા અવતાર લીધા મૂળભાઈ, એ એ તમામ ભારતમાં શું કામ? રામ કૃષ્ણ બધા ભારતમાં શું કામ આવ્યા? આ કૃષ્ણ પરમાત્મા ગોકુળ મથુરા દ્વારકા અહીંયા શું કામ ડોટું દીધું? અમેરિકા શું કામ ન ગયા? અહીંયા હું ગોપ્યું નથી એમ કયો? ત્યાં પામોલિયન ગોપ્યું છે, બોલો, આલસેશન ગોપ્યું છે. Hello Krishna, how are you? A fine okay માં વયો ગયો હોત, ગીતા ન ગાઈ ગયો હોત. અને એવી એક મારો કહેવાનો અર્થ, એક ઇતિહાસની ભૂમિમાં ભગુદાનભાઈ કીધું ને કે અહીંના સમરણ છે, આ ધરતી તમને વાઇબ્રેશન આપે, સમર્પણ કરો, સમર્પણ કરો. અને એ સમર્પણની ભૂમિમાં, એ ત્યાગની ભૂમિમાં કેવડી કરુણા અહીંયા ઊભી થઈ છે. અને એ સમયમાં દેવાયત બોદરને ન કહેવાના વેણે કોઈએ નહીં કીધા, કારણ કે ત્રણ જ વ્યક્તિ જાણતી હતી કે આ નવઘણ નથી ઉગો છે. તો જ્યાં સુધી નવઘણ ગાદીએ નહીં બેઠો હોય ત્યાં સુધી આ ખોરડાએ હું હું નહીં સાંભળ્યું હોય. અને એની વચ્ચે રહીને ઇતિહાસને જેણે ડાગ ન લાગવા દીધો હોય, એ સમરણની ભૂમિમાં હું તમે મળ્યા છે. ભલે મચ્છર નાનું છે પણ સાહેબ એને ઉડવાની તેવડ છે. પ્લીઝ ન્યા વાત ઓછી કરી. ભલે નાનું છે પણ ઉડે છે આકાશમાં. અને જેને અંદર પાંખું હશે, ભલે નાનું હશે, પણ હાથી એનાથી બીતો હશે. હાથીના માલિકને કોઈ પૂછજો કે આ હાથીને બીક હે નહીં? તા કે મચ્છર નહીં, કાનમાં ગળી ગયો તેટલું નાખી દે. આ ગીરમાં તમે જાઓ અને કોઈ ફોરેસ્ટને પૂછો કે આ હાવજને બીક હે નહીં? તા કે મચ્છર નહીં, એ સોમામાં રોડે રખડતા હાવજ. અને આપણે કોઈની ઘીરે ગયા હોય ને બે વાર બે વાર કાને છું એટલે આખી રાત હું ગઈ ઢપ દઈ. હમણાં એક જણો મારી પાસે મને કે માહે કાલ મેં મસરને છેતર્યા. મેં મસરને કેમ છેતર્યા? મને કે મેં મસરદાની બીજે બાંધી ને હું તોય બીજે. હવે મસરને છેતરે માણાને હેના નો છેતરે ઈ કયો તમે. અમુક અમુક તો છેતરવા જ ઊભા છે ભાઈ. બે ત્રણ બાઈઓ એક દુકાને ગયા ને દુકાનદાર ખીજાણો બેન હામો કે રોજ અહીંયા આવો છો કાંઈ લેતા નથી ને ગીરદી હું કામ કરો? ત્યારે ઓલા બેન બોલ્યા કે નથી લેતી રોયા, તારો વેમ છે, તારું ધ્યાન નો એમાં અમે શું કરીએ એમ. એમણા એમ આ આ બુદ્ધિ બુદ્ધિના ગાળિયા માણા તૈયાર કરે છે.
મચ્છરે ને કીડીએ લવ મેરેજ કર્યા. નકર મચ્છર ખરેખર મેલેરિયા કરે, પણ આને લવેરિયા કર્યા. સાંભળજો, મચ્છરને ઘરનું હેલિકોપ્ટર ગમે ત્યાં જાય નું નું કરતું કરતું એ ચારક વર્ષ પાંચ વર્ષ કાઢ્યા ને પાંચમે વર્ષે મચ્છર ગુજરી ગયું. કીડી બેન દુભાણા અને બધી કીડીઓ ખરેખરે આવે. કીડીઓમાં બાયુમાં હપ બહુ હોય, એ ખરેખરે ગયું હોય ને તેનો કાયદેસર ખરેખર આવે. રોઈ લે, હુંડલો એક શેડા કાઢ નાખશે. આપણા પુરુષમાં અહંકાર છે, આપણામાં અભિમાન છે. આપણે ચા આગળ પી ના ચા જે પી છે એ ખરેખર આપણે ગરમા ગરમ કોઈ ચા પીતા જ નથી. જીભને અનુકૂળ ફૂંક મારીને ઠારીને જ પી, પણ જો કોક ઠરેલી આપશે ને તો આપણે નહીં સ્વીકારી. શું કામ? હું ઠારું તો પીવી, અંદરનું સહજ અભિમાન છે. પુરુષમાં અભિમાન છે. આપણે ખરેખર ગયા હોય માથે ફાળિયા નાખીને જતા હોય, ઓ ઓ કરતા કરતા હરામ બરોબર જો કોઈ નાહુડ આવતો હોય, અંદર અંદર કોણીઓ મારતા જાય, ડેલી નો વી જાય, ડેલી નો વી. અને ઘણા તો હોહરવાય નીકળી જાય. ગામડે ઓલે જ આપે ભેગા થઈને કે લા ડેલી કેમ નો આવી? કે હેરી ભૂલ્યો હેરી, પાછા નાખે ફાળિયા ને એ તો એવાય પછી ભૂંડા લાગે. અરે માની લો ત્યાં પોગી ગયા તોય આપણે વળી બે સાપા પાણી નાખશું મોઢા ઉપર, ખોટે ખોટા આખું છોડીને કેવું કે ભાઈ ભગવાનની મરજી, જાવું પડે જાવું પડે. રાવણ જેવા રાવણ ગોથું ખાઈ જાય, આપણું હું હાલે લાય બીડી લાય બીડી લાય કરીને પૂરું કરી નાખ. એને સામે આ બૈરા ખરેખર જાય, તમે આ કોક દે આડી નજરે જોજો. આપણે તો ટીકાય કરશું ને, કોક ગુજરી ગયો બાળવા ગયા ન્યાય આપણે હકના નથી રહેતા, ન્યા બીડીઓ કાઢીએ. બોલો, બાકસ ન હોય તો બળતો હોય ન્યાલી ડીડલું લઈ ન્યા. રામ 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 રામ, ભગવાનની મરજી ભાઈ હાલ્યા કરે. કાલ મારો દીકરો હિલોળા કરતો હતો જ્યારે કડબના પોળા ઘોડે બળે. બોલો, તાવલે બીજો પડખે હોય ને કોણી મારે માણા હારો હતો, હારો હું તારા બાપનો કપાળ હતો, બૂસ મારો હતો મારો દીકરો. આ તો બાપ દાદાની શરમે આવવું પડે, નકર આ ટાઈપનો કોણ આભડવા આવતો હતો. અરે કે હોય બિચારો હારો માણા, હવે હારો બે ને એમને ખબર છે, બધે ફાળા લખાવ્યા પછી દીધા ન ક્યાંય. અરે કે હોય બિચારો કાલ મારી વાડી આવ્યો થોડો કે હવે આવે જ કેજે, અને હવે આવે તો તું વાડિયું ઠેકે ન જા. તા ઓલી બીડી દોરે આવી ગઈ હોય, ઓલો બળતો હોય એની માથે બીડી નાખે કે અરે હા આપણે બીડી ઘોડે બળી જ જાવું, બીડી તો તારી માં દોરો લઈને જાહે કોડા, તારે હું લઈને જાવું ભલા માણા.
એમ આપણે ટીકાય કરી લેવું, પણ બેનો ટીકા નહીં કરે. છેલ્લી ક્વોલિટીનો માણસ ગુજરી ગયો છે તો બેનો એને આમ ઉજળો મૃત્યુને માન આપશે, એવા ઘરી ઘરીને પાસે આવશે, કેવા હારા કા બેન. તો બીજી હું કે નીતિવાળા બેન, નીતિ નીતિ એના બાપની બેન. આખી જિંદગી બિચારા તીન પતિ રીમા પણ પાનું સોર્યું નહીં હો. લે પાનાને નીતિ હું લેના દેના એ કયો. તાવળી બીજી બાઈ શું કે એમ તો એક આંખમાં ફૂલ હતું પણ આપણે આમાં કેવું ટગર ટગર જોતા કા. તાવળી બીજી બાઈ બાજુ બેઠી હું કે એમ તો અમારી બાજુમાં રહેતા ને અમને બધી ખબર છે, બધી ખબર કહેતા હોપો પડી જાય કે આને હું એ ખબર છે. અમારી બાજુમાં રહેતા ને અમને બધી ખબર છે. રોજ દિવસ મેં ત્રણ કોથળી પી જતા પણ ગાળ સિવાય બીજું કઈ બોલતા નહીં. લે બીજું હું બોલે કે એટલે બધી કીડીઓ જા બધી ભેગી થઈને જ્યાં ઓલી કીડી બેન દુભાણા એની પાસે આવ્યું. એટલે ધીમે દિન ખરેખરો શરૂ કર્યો કે બેન ભગવાનની મરજી બાપા, તારે ઓલી પાંસઠ વર્ષનો ઘર સંસાર થા. તો ઓલી કીડી રોઈ રોઈને ઢગલો થઈ ગઈ, મારા ભાગ ફૂટ્યા બેન. એ કે હશે બાપા હશે, કાલ છોકરો મોટો થઈ જાય, ગઢપણની લાકડી બાપા દીકરો તો છે જ તમારે એક દોઢક વર્ષનો, અમારી દોઢ વર્ષનો દીકરો છે. પછી ઓલીને થયું કે હવે ખરેખરો પૂછાય, એટલે ધીમે દિન પૂછ્યું કે મચ્છરભાઈ કે બીમાર હતા બેન, કેમ કરતા અમારા ભાઈ ગુજરી ગયા? એ કે ઈ બીમાર શું હોય, ઈ કંઈક ને શિકનગુનિયા કરાવીને ગયો, કોકને ટાઢિયા તાવ દેતો ગયો, કોકને મેલેરિયા દેતો ગયો, કોકને ડેન્ગ્યુ દેતો ગયો. તક બીમાર ન તાક બિલકુલ નહીં. તક તો ગુજરી કેમ કરતા ગયા? તક મારે ને મારે ભૂલથી ઓલ આઉટની સ્વિચ દબાઈ ગઈ. તે કે ને તે ઉલાડ્યો આને. હે જેમ જેમ આપણી પાસે ભણતર આવ્યું, ભલે આપણો વિકાસ થયો હશે, પણ પ્રેમની અંદર કાપ મુકાતો જાય છે. જે એકાબીજા માટે જે માણસને આહુડા પાડવાની જે અંદરથી જે પ્રેમની લાગણી ઊભી થતી હતી, ભણતરે થોડાક આઘા કાઢ્યા. અરે રટી તો હાવ વહી ગઈ. બોલો, પેલા વીહ ગાવ માથે કોઈનો સંબંધી આપણા પાડોમાં રહેતો હોય, એનો સંબંધી વીહ ગાવ માથે ગુજરી ગયો હોય અને આપણે જમવા બેઠા હોય અને પાડોમાં રોકકળ ચાલુ થાય, એટલે છોકરાઓને કહે કે ભાઈ શું કામ રોવે, જાવ જોઈએ. એટલે સમાચાર લઈને આવે કે એના કોઈ સંબંધી ગુજરી ગયા, તો માણસ રોટલા ખાતો બંધ થઈ જતો કે એના સંબંધી આપણા સંબંધી, હાલો એને ઘરે જાય કડી. અત્યારે હોટલમાં જમતો હોય ને હાઈવે ઉપર એ કરી એ એ આ લે લે કરતા હાથ આઠ ભૂવાઈ ગયા હોય, તા ખાતો ખાતો મોઢું ફેરવી જાય. બોલો, હાંકતા ક્યાં કોઈને આવડે? એ ઘડીક તો ઊભો થા, એકસો આઠ બોલાય તારી માં. કહેવાનો મારો અર્થ એ છે કે એક અભણ કોઈથી ભૂલે નહીં. એમાં આપણા બુઠિયા ભૂલે જ નહીં, ભલે તમે ગમે એમ વાતું કરો. કાલ સવારે વેરાવળના ડેપોમાં ઊભા હો, ભલે બોર્ડ વાંચતા ન આવડતું હોય, પણ આપણા બુઢિયાઓને બોર્ડ વાંચવો ન પડે, બસ જોઈને કહી દે કે આ આપણા જ રૂટની છે, જો બાવળ ઘાણેલા લીટા એ આપણા રૂટે જ હાલતી હોય. જો કોક ભણેલાને પૂછે તો કડે સડાવે.
કાગ કે અભણ ભૂલ્યા. ઓલા બાપા ટ્રેનમાં જતા હતા, ટીટી આવ્યો. ટીટીએ પૂછ્યું બાપા કઈ બાજુ? તો તો ટિકિટમાં લખેલું હોય ને ભાઈ. કે બાપા ટિકિટ ક્યાં હતા? કે તો ગુમ થઈ ગઈ ભાઈ. ટિકિટ ગુમ થઈ ગઈ? કે હા. તમે કેમ ગુમ નો થયા હતા? કે તો તમે આવી ગયા. નગર ખાતાના હાથમાં નો આવે, ટીટાના હાથમાં આવતા હશે. સાહેબ વિયા ગયા, ક્યાં ગયા? સુણા સુણા એક જણો હોન્ડા લઈને નીકળ્યો ને સાહેબ, ભીખુદાનભાઈ કાંઈ કા હોન્ડા લઈને જતો તો હેલ્મેટ નહીં. ટ્રાફિક વાળા ઉભેલા ને કીધું કે ઉભી રાખ, હેલ્મેટ કેમ નથી? એ કે સાહેબ મગજ મેટ હેલ્મેટ ન હોય. અરે કે ઉભી રાખ. એ કે સાહેબ ખહી જજો, બ્રેક નથી. હા ને સાહેબ નો મગજ ગયો કે એલા બ્રેક વગરનો પાછો ટલા મારે સાહેબ આડા ઉપર ગયા ને ઓલે બે પગ વચમાં ઝીકી દીધી. પાછો સાહેબ ને કે હેન્ડલ પકડી લ્યો, હેન્ડલ પકડી લ્યો. ઘડીક રહેવા ગયો ને મને બોલી લેવા ગયો ને મારી મોટરસાયકલ એમના સાહેબ હલવાણેલા છે, હેન્ડલ પકડીને ઉભા. મારે એને ઉતારવા કે નહીં તમારે પછી મારે ઘડીક રહેવું ભાઈ, ખોટું આખે શું કામ મને ચડાવો. એટલે ઓલા કીધું કે સાહેબ હેન્ડલ પકડી લો. સાહેબે પણ બે હામ હામાં ટાટિયા ઠેરાય ત્યારે માઇન્ડ ગાડી ઊભી રહી. એ હોન્ડા ઊભી રહ્યું સાહેબે ત્રણ વાડીમાં નાખી કે સાહેબ ઘા ન કરતા. અરે ઘાના દીકરા, હેલ્મેટ નહીં, બ્રેક નહીં, રોડે હું નીકળો તો કે અમારે રોજનો રકો હોય સાહેબ, આયલી ધીમી પાડી દેજો એટલે પણ ઊભી જ રહે. અરે કોઈક આડો આવ્યો હોય તો સાહેબ એને ઈ તો તો પછી એના મારા બેના ભાઈ. અરે બ્રેક વગર ના નીકળો એક્સિડન્ટ થાય. કે સાહેબ રોડ ઉપર છે ક્યાં એક્સિડન્ટ થાય, બ્રેક વાળા ના થાય હો સાહેબ. બ્રેક ન હોય એને તો ખબર હોય ક્યાં ક્યાં મકાઈ. લાયસન્સ છે તારી પાસે? સાહેબ એ કેવું હોય કેવું હોય કીધું તા તો સાહેબે પાછી એક છોડ્યો. એ કે મારતા નહીં સાહેબ, નથી એમ નથી કેતો, કેવું હોય એમ પૂછું. આપણી પાસે ઘણા કાગળિયા પીડ્યા, એમાં લાયસન્સ કયું આપણને ખબર ન હોય. અરે ગાંડા આવડો ફોટો હોય આવડો એમ કયો નહીં સાહેબ, ફોટો અવડો હોય એમ કયો ને. સીધી ડીકી ખોલીને અવડો આભલું કાઢ્યું. સાહેબને કે આલ્યો. સાહેબ જોઈને કે સ્ટાફનો માણસો બોલતોય નથી, જવા દે. અભણ કોઈ દી ઘાયે સડે. ખરેખર અભણની ક્યાં કરો? આપણા ગામડાના નાના નાના છોકરા સાહેબની ડોકમાં ગાળિયા નાખ્યા. એક છોકરાને સાહેબે પૂછ્યું સત્યમાં ભ્રમમાં ફેર શું? તાક સાહેબ સત્ય એને કહેવાય તમે ભણાવો છો એ સત્ય છે. તાક ભ્રમ કોને કહેવાય? તાક અમે ભણીએ તમારો ભ્રમ છે. આ તો ઘરેલી વાહડા રે એટલે ડોહો અહીંયા આવ્યો વગર છૂટકો નથી. હમણાં ભગદાનભાઈ પ્રોગ્રામમાં હું આમ નીચે ઉતર્યો ને તો એક ભાઈ એક છોકરાને આંગળીએ લઈને આવ્યા. મને કે આ તમારી બહુ સીડીઓ છોકરો જોવે છે, કારણ કે અમારે કોઈ વેલ્યુ છે નહીં. ત્રીસ ત્રીસ રૂપિયા માયો આયો રેકડી મળે. હમણાં તો શિવરાત્રીના મેળામાં ઓલો કહેતો હતો કે બે કીર્તિદાનની જો તો એક માયો ફ્રી. મેં કીધું અહીંયા ભાઈ હાવ હાવ કાં કાઢી નાખો હાવ.
મને કે આ છોકરો તમે કેદું મળવું હતું, મેં શું મળી લીધો ને. છોકરો મને કે મારે ભાઈ મળો છો, મારે તમને પ્રશ્ન પૂછો. હું પૂછ. મને કે કહો ને. મેં કીધું આવડતો છે કે, નકર તો આવી જાય કાકડા ઘટી પીવા. છોકરો મને કે સગનલાલની ઘરે ચોર આવ્યા. ચોર આવ્યા ને સગનલાલે જોયું તો સગનલાલ ચોર હામાં દાંત મીડા કાઢે. ચોરે તિજોરી ખોલી તોય સગનલાલ દાંત કાઢતા હતા. ચોરે તિજોરીમાં રૂપિયા દાગીના ભરી લીધા થેલામાં તોય સગનલાલ દાંત કાઢતા હતા. મને કે ચોર વિયા ગયા તોય સગનલાલ દાંત કાઢતા હતા. બોલો મને કે કેમ કાઢતા હશે? મેં ગાંડો હોય છે સગનલાલ. મને કે હાવ ડાયો. હું કહું તો સગનલાલનું ઘર નહીં હોય. મને કે એનું જ ઘર. મેં કીધું સગનલાલને નીંદરમાં દાંત કાઢવાની ટેવ હશે. મને કે નહીં, જાગતા જ થા. મેં કીધું હવે તું કે સગનલાલ હું કામ દાંત કાઢતા થાય, મને નથી આવડતું. મને કે તો હું ગામો ગામ તળેલા નાખો. મારા દીકરા મને ગગલાવી નાખ્યો ઘડીકમાં. હા તળેલા હું ઉપાડા લીધા ગામો ગામ. મેં કીધું કોઈને કહેતો નહીં, મને નથી આવડ્યું, તને હજી બે રૂપિયા વાપરવા આપું, પણ તું આમ જો કે. મને કે સગનલાલ ઘોડિયામાં હુતા થા. લે, આ ખરેખર કોઠા હુજ. આપણે કહીએ ને બાપ દાદાની કોઠા હુજ, જીવનમાં દસ ટકા જ ભણતરની જરૂર પડે, નેવું ટકા કોઠા હુજની જરૂર પડે. એક જ ડિગ્રીના બે ડોક્ટર હોય સાહેબ, અને એક કોઠા હુજ વાળો હોય, ગામડાની નિહાળમાં ભણીને ગયો હોય અને એનું દવાખાનું ધમધોકાર હાલતું હશે ને ઓલો એની ને એની નાડ્યું પકડતો હશે. કોઠા હુજ નહીં હોય, પૈસા દઈને સર્ટિફિકેટ લીધા હશે. એટલે વાત એ કરતો કોઠા હુજ જા હોય. એક છોકરાને સાહેબે કીધું કે તાજમહેલ ક્યાં આવ્યો? એ કે સાહેબ આપણને એવી ખબર ન હોય. તાજમહેલની ખબર નથી સાહેબ, હોય તો તો પેટમાં ન રાખી, ઘા કરી નાખી સાહેબ. ભલે ગામડાના માણા પેટમાં ન અમે કોઈ દીનો કાતી તો રાખી જ નહીં. અરે તાજમહેલ લોકો કાતી નહીં ક્યાં કરે, પણ સાહેબ કે ખબર ન હોય નકર આપણે કહી દઈ. અરે ભણાવવામાં આવ્યું છે કે તે દી અમે હાજર ન હોય સાહેબ. બાકડા ઉપર ઉભો થા. એ કે સાહેબ બાકડા ઉપર ઉભો રહે તાજમહેલ દેખાય. સાહેબ કે તું તો ઉભો જ ન થતો બે સાહેબ. એ કાગ કે અભણ ભૂલ્યા ઓલા ભણેલને ભરોસે. અને અભણે ભણેલને જઈને પૂછ્યું તું બહુ ભણ્યો છો તો તું મને એટલું કે કે આ પ્રભુ દૂર કેટલા કિલોમીટર છે, પ્રભુજી આઘો કેટલો છે? તું બહુ ભણ્યો છો ને, કિલોમીટર જોયા ને તે, તને ગણિત આવડે ને, તો તું એમ કે કે આ પ્રભુ ક્યાં કેટલા કિલોમીટર આઘો છે. એ ભણેલ આંકડા ન કાઢી શકે. એ કોઈ જેને પૂજાપાની ખબર ન પડતી હોય, જેને વિધિની ખબર ન પડતી હોય, અને ગામડાનો અભણ માણા પછેડીની અંદર માળા લઈને બેસી ગયો હોય તો એ પરમાત્મા એની આજુબાજુમાં રમતો હોય છે સાહેબ. સત્ય એ જ એનો પરમાત્મા હોય છે. કાટિયો વરણ, આ કાટિયો શબ્દ ક્યાંથી આવ્યો? What meaning of કાટ?
કાટિયો શબ્દ શું કામ લાગે એ મને ખબર નહોતી, પણ હમણાં એક જગ્યાએ એક ભાઈ ગુજરી ગયા ને, તમે ત્યાં ગયા હતા એટલે વડીલો એમ કહેતા હતા કાટિયું આવી ગયું, કાટિયું. ખાપણની તમામ સામગ્રી હોય ને કાટિયું કહેવાય. એમ આ સમાજ બેઠો છે સામે, એને કાટિયો વરણ કહેવાનું કારણ એ છે કે એ ધર્મ માટે નીકળી ગયો હોય ને ત્યારે ખાપણી ખંભે મારીને જ નીકળ્યો હોય છે, એટલે એને કાટિયાની જરૂર ન પડે, એની સાથે હોય છે. એમ એ પ્રત્યે પણ આજે માથા પીડ્યા ધલડ્યા એ ભાવ હશે ને. આ બાયુ શીરા કરે, સત્યનારાયણની કથા હોય, મીઠો શું કામ થાય? એમાં ભાવ હોય છે. આમ શીરો હલાવતી હોય ને ત્યારે હરખ થતો હોય, આંગળાના ઠેરવા મળી પ્રેમ નીતરતો હોય. આજ મારા ઘરે બ્રાહ્મણો આવ્યા, મારા ઘરે સંતો આવ્યા, મારા બા આવ્યા, એ તો આખી લેરખડી જ સુધી છે. મારા બા આવ્યા, મારો ભાઈ આવ્યો, મારા ભાભી આવ્યા, એ જ થઈને જે લહરકા લાગે ને તવીથાના, એમાં હેરો મીઠો થાય છે. અરે કીર્તન ગાતી જતી હોય ને, અરે કીર્તન કૃષ્ણનું કીર્તન ગવાતું જતું હોય ભાઈ. હે ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે ગાવ્યા, માતા જશોદા કુંવર કાન ઘેરે, પાતાળ જઈને નાગ નાખ્યા, નાગણિયું એ દર્શન દીધો કમળ પર. એ જે ભાવના જે લહરકા લાગે ને ભાઈ, એને એને લીધે શીરો પણ ખરેખર મીઠો લાગે ને. આમ હથેળીમાં આવે તો જીભમાં મળે ગલગલિયા થવા કે હવે કારે કંઈક ઉપાડ કરો અહીંયા. એક જગ્યાએ તમે જો આપણે ગામડામાં સત્યનારાયણની કથા હોય એટલે પહેલા આજે પંદર જણા બેઠા હોય. પહેલો અધ્યાય ચાલુ હોય ને ત્યારે પંદર હોય. લીલાવતી ને કલાવતીની વાત હાલતી હોય ને ત્યાં સુધી પંદર હોય. એ બે ત્રણ જે બકો ને બકી બે કથામાં બેઠા હોય, એ ભળતું હોય તો નકર એકલો બકો. આ શબ્દ ભાગવતમાં લે આવેલો છે બકો. પૂતનાનું નામ બકી હતું ને એના ભાઈનું નામ બકાસુર. સુર એટલે રાક્ષસ એટલે સુર લાગ્યું, નકર મૂળ બકો. બે ત્રણ સંબંધી આવ્યા હોય એ બેઠા હોય અને ગોર બાપા ધીરે એમ કરી કારવીને લીલાવતી કલાવતીને કહેવાને લાગી છે, એ છોકરા જીવડા મારી માંગ. આવું બધું એ પેલા જેમ એવું હોય. જેવો પાંચમો અધ્યાય આવે ને તો હળુડુડુડું કરતું બધું આખું ટોળું ભરાય. અમુક તો કઠિયારાની વાટે બેઠા હોય, ઓટલે બીડીયું જીગતા આપણે કે હાલો હાલો નથી આવું તો કઠિયારો ક્યાં આવ્યો હોય છે. એક જગ્યાએ મૂળ પંદર સત્તર જણા બેઠેલા ને ગરધણી ઉતાવળો ને ગરધણીએ કીધું ઓલાને જે શીરો બનાવતો હતો ને એને કે ઝપટ કરજો ફટાફટ દેવાય જાય એટલે હો ના ઘીરે હો. હવે પંદર જણા સમજીને શીરો બનાવ્યો ને પાંચમો અધ્યાય પૂરો થયો ને દોઢસો જણા આવી ગયા. અને ગરધણી ઓલાને કીધું કે ના થાવ કે હો.
હાથ સોરજો બેટા, પંદર નો શીરો દોઢોમાં પૂરો પાડવાનો. તો ઓલો નાથુય બોલ્યો કે પોણો નો વધારું તો નાખ્યો નહીં, કારણ કે એને રોજનો અનુભવ ને. તો ભીખુદાનભાઈ શીરો કોઈને આપ્યો નહીં, એમ સોપડતો ગયો. તો માણસે શીરો ખાધો નહીં, સાટ્યો. બોલો, પ્રસાદ સાટ્યો એને. એક જગ્યાએ સત્યનારાયણ ભગવાનની કથા, એક જણો વાડીએ સીધો થાળી સાંભળીને વહી આવેલો, વાળું બાકી હો. એને એમ કે શીરામાં ગોઠણ મારશું એમ. હવે આવીને બેઠો ને બરોબર આમ હાથ ધર્યો એટલે ઓલો હોપારી જેટલો આપ્યો. તો ઓલો વેચતો હતો ને એને કીધું નાખ એ ક્યાં તારા બાપનો છે, નાખ ને. બોલો કે ભાઈ મારે પહોંચાડવાનો હોય બધે, નહીં દે એમ. બોલો કે હામું ન જોયું, હાલતો થયો. એટલે ઓલો બધાને વેચતો હતો, ઓલો શેલે બેસી ગયો જે બાકી હતા ત્યાં. એ પ્રસાદ વેચતો હતો ને શેતરવા હાટું પ્રસાદ વાળો હાથ વાહે રાખ્યો, બીજો હાથ ધર્યો, કઠણાઈ જોઈ ગયો, વાં તાહડામાં ખાલી થઈ ગયો, વાહેલી કૂતરું લુબરકું મારી ગયું. બોલો.